નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેળ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની એવી મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું ધોરણ છ ની અંદર વિષય ગણિત ચેપ્ટર સાત apurnak sankhyao, એમાં પણ swadhyay સાત પોઈન્ટ ચાર નો દાખલા નંબર ચાર અને પાંચ. આઈએમપી દાખલા છે, મજાના દાખલા છે, કઈ રીતે ગણવા જોઈએ તે આપણે શાંતિથી શીખવાનું છે, બરાબર છે? તો એ પહેલા તમને વાત કરી દઉં કે આપણે દરેક સ્વાધ્યાયના વિડીયો મૂક્યા છે, રિડ્યુસ સિલેબસ પ્રમાણે, નવા સિલેબસ પ્રમાણેના દરેકના વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, આપ ત્યાંથી તે નિહાળી શકો છો વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચાલો જોઈએ આપણે આ વિડીયો. તમારે વિડીયોને લાઈક કરવાનો, ચેનલ ને શેર કરવાની, વિડીયો શેર કરવાનો, સબસ્ક્રાઇબ કરવાનું છે, આવું બધું કામ કરવાનું છે, તમને ખ્યાલ છે. ચાલો જોઈએ આપણે તો પ્રશ્ન ચાર શું કહે છે, ખાસ ધ્યાનથી વાંચીએ. રકમ ચાર, નીચેના અપૂર્ણાંકોની આકૃતિઓ જોઈ લેસ ધેન અથવા ગ્રેટર ધેન અથવા તો is equal to ના સંકેત મૂકો. લેસ ધેન કોને કહેવાય, ગ્રેટર ધેન કોને કહેવાય, હજી એક વખત સમજાવી દો. જો આ રીતનું નાનું નિશાની હોય કે આપણે શું લખીએ, લેસ ધેન, લ જેવું દેખાય તેને શું કહેવાય, લેસ ધેન ની નિશાની કહેવાય. આ ગ જેવું દેખાય તેને શું કહેવાય, ગ્રેટર ધેન ની સાઇન કહેવાશે. ઓકે, ક્લિયર? આટલું યાદ રાખજો. જોઈએ ચાલો આગળ. હવે રકમ જોયો, અહીંયા આપી એકના છેદમાં છ બોક્સ એકના છેદમાં ત્રણ. આપણો જે અગાઉનો નિયમ છે તેના ઉપરથી પણ સોલ્વ થઈ શકે અને આ આકૃતિ જોઈને પણ સોલ્વ થઈ શકે. હું તમને સૌપ્રથમ આકૃતિ સમજાવીશ વિદ્યાર્થી મિત્રો. અહીંયા દેખાઈ રહ્યું છે જીરો ના છેદમાં એક, અહીંયા એકના છેદમાં એક, આવડું ઝીરો ના છેદમાં બે, એકના છેદમાં બે, બે ના છેદમાં બે. મતલબ કે શું છે, આ એકના બે સરખા ભાગ કરેલા છે. અહીંયા છે આ લાઈન છે શું છે, એકના કેટલા સરખા ભાગ છે, બે સરખા ભાગ. ઓકે, નીચેની આ લાઈન જોવો, એના પછીની થર્ડ લાઈન એટલે કે ત્રીજી લાઈન, તો ઝીરો ના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ, બે ના છેદમાં ત્રણ, ત્રણ ના છેદમાં ત્રણ. એ કેટલા સરખા ભાગ છે, ત્રણ સરખા ભાગ છે. એની પછીની ચોથી લાઈન, ફોર્થ લાઈન ચેક કરો તો ઝીરો ના છેદમાં ચાર, એકના છેદમાં ચાર, બે ના છેદમાં ચાર, ત્રણ ના છેદમાં ચાર, ચાર ના છેદમાં ચાર. મતલબ કે આ એક ભાગ છે ને શું દર્શાવે ખબર, એકના છેદમાં ચાર, બીજો ભાગ એકના છેદમાં ચાર, પણ આ બે કમ્બાઈન થઈને કેટલો દર્શાવતું હોય, બે ના છેદમાં ચાર દર્શાવતું હોય. સમજવાનો પ્રયત્ન કરી રહ્યા હશો વિદ્યાર્થી મિત્રો, હું માનું છું. ત્રણના છેદમાં ચાર, ચારના છેદમાં. હવે પાંચમી લાઈનમાં જો, આ લાઈનમાં કેટલા ભાગ છે, એક સરખા ચાર ભાગ છે. પાંચમી લાઈનમાં એક સરખા કેટલા ભાગ છે, પાંચ ભાગ છે. એટલે કે ઝીરો ના છેદમાં પાંચ, એકના છેદમાં પાંચ, બે ના છેદમાં પાંચ, ત્રણના છેદમાં પાંચ, ચારના છેદમાં પાંચ, પાંચના છેદમાં પાંચ. દરેક ભાગ કેટલો હોય, એક સરખો, એટલે કે એકના છેદમાં પાંચ ભાગ જ હોય. કેટલો હોય, એકના છેદમાં પાંચ ભાગ. પણ એવા એકના છેદમાં પાંચ, એકના છેદમાં એવા કેટલા ટોટલ પાંચ ભાગ ભેગા થઈને શું બનાવે, પાંચના છેદમાં પાંચ. નેક્સ્ટ લાઈન, નેક્સ્ટ લાઈનમાં કેટલા સરખા ભાગ હશે, છ સરખા ભાગ છે. એટલે કે ઝીરો ના છેદમાં છ, એકના છેદમાં છ, બે ના છેદમાં છ, ત્રણના છેદમાં છ, ચારના છેદમાં છ, પાંચના છેદમાં છ, છ ના છેદમાં. હવે તમે ધ્યાનથી નિહાળો, એકના છેદમાં છ ભાગ જોજો. અમે શું આપ્યું, આ એકના છેદમાં છ ભાગ છે. કેટલો છે, એકના છેદમાં છ ભાગ. અને એકના છેદમાં ત્રણ, તો આ એકના છેદમાં ત્રણ.
તો કયો ભાગ મોટો દેખાય નજરે જોવો તો? તો સાહેબ અમને એકના છેદમાં ત્રણ મોટો દેખાય છે, તો ત્યારે કયું નિશાની આવશે? લેસ ધેન ની નિશાની આવશે. Okay, less than. અને આપણે અગાઉના દાખલાનો નિયમ જુઓ, અંશ સરખા તો છેદમાં મોટું તે નાનું, નાનું તે મોટું, થઈ ગયું. આ નિયમ આ રીતે બનેલા છે. ઓકે, ચાલો તો એ નેક્સ્ટ બે ની અંદર આપ્યું ત્રણ ના છેદમાં ચાર બોક્સ બે ના છેદમાં છ. તો જોઈ શકો છો કે ત્રણ ના છેદમાં છ અને બે ના છેદમાં ચાર ક્યાં દેખાય? હું આ બધું રિમૂવ કરું છું, સામે ફરીથી તમને આન્સર લખી દઉં છું. ઓકે, અહીંયા આવશે લેસ ધેન. હવે જો ત્રણ ના છેદમાં ચાર, અહીંથી લઈને અહીંયા સુધીનું ડિસ્ટન્સ શેમાં આવે? ત્રણ ના છેદમાં ચારમાં આવશે. એ સિવાય તમારે બીજું કયું કીધું? બે ના છેદમાં છ. તો અહીંથી જુઓ, આ બે ના છેદમાં છ, ક્લિયર? તો કયું મોટું દેખાય છે સાહેબ? ત્રણ ના છેદમાં ચાર મોટું દેખાય. ઓકે, તો રાઈટ છે, ત્રણ ના છેદમાં ચાર મોટું. આની માટે મેથડ પણ આવે છે એલસીએમ લેવાની, એ આની પછીના દાખલા આવશે ત્યારે શીખવાડીશ. ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ. આના જ દાખલા છે, ફરીથી સેમ આકૃતિ છે. તો જો બે ના છેદમાં ત્રણ, અહીંથી અહીંયા સુધી ચેક કરશો તો શું કહેવાશે? બે ના છેદમાં ત્રણ અને બે ના છેદમાં ચાર, એનું નીચેનું બે ના છેદમાં ચાર. તો કયું મોટું દેખાય? જો બોક્સ બે ના છેદમાં ત્રણ મોટું, તો અહીંયા કઈ નિશાની આવે? ગ્રેટર ધેન. બે ના છેદમાં ત્રણ જ્યાં મોટું ત્યાં મોટી નિશાની. અહીંયા છ ના છેદમાં છ, ત્રણ ના છેદમાં ત્રણ. તો ચાલો, તો છ ના છેદમાં ત્રણ, છ ના છેદમાં છ. તો ચેક કરો, આ ત્રણ ના છેદમાં ત્રણ કહેવાય આખું, તો છ ના છેદમાં છ એ આખું જ કહેવાય. દેખાય? તો બે કેવા થઈ ગયા? સરખા થઈ ગયા. બંને કેવા થઈ ગયા? સરખા, is equal to છે. તો પાંચ ના છેદમાં છ, પાંચ ના છેદમાં પાંચ. તો ઓબ્વિયસ વાત છે, પાંચ ના છેદમાં છ એટલે અહીંયા સુધીનું થયું. ઓકે, પહેલેથી લઈને અહીંયા સુધીનું થયું પાંચ ના છેદમાં છ, અને આખું જોવો તો પાંચ ના છેદમાં પાંચ. એટલે શું આવશે અહીંયા? પાંચ ના છેદમાં પાંચ મોટું થઈ જશે. ક્લિયર? આ તમે ડિસ્ટન્સ જોઈને પણ તમે ડાયરેક્ટ કહી શકો છો. હવે આની પછીનો દાખલો આવશે ત્યારે મેથડ જોઈશું, બરાબર? ચાલો, જો આવા બીજા વધુ પાંચ પ્રશ્નો બનાવો અને તમારા મિત્રો સાથે ઉકેલો. આ તમારે જાતે બનાવવાના છે, બરાબર છે? આ જે કઈ રકમ આપેલી છે આ રકમમાંથી પાંચ પ્રશ્નો જાતે બનાવવાના અને જાતે જાતે મિત્રો સાથે ઉકેલવાના. આની સિવાયના આંકડા નહીં લેતા, બરાબર? આમાંથી ટ્રાય કરજો. સોરી, આની સિવાયના આંકડા નહીં લઈને આમાંથી ટ્રાય કરજો અત્યારે, એટલે તમારું કોન્ફિડન્સ લેવલ વધશે. હો વિદ્યાર્થીઓ, જોઈએ નેક્સ્ટ. એ પાંચમો પ્રશ્ન છે. શું કીધું? શક્ય એટલા ઓછા સમયમાં મેળવો અને યોગ્ય સંકેત મૂકો. જેનો જવાબ તમને સ્પીડમાં આવી જાય એનો લખવાનો, ન આવે તેની માટે શું કરવાનું એ હું કહીશ. હવે જો પહેલો પ્રશ્ન વાંચો. એ એમાં નિશાની મૂકવાની છે less than is equal to greater than. એમાં એકના છેદમાં બે બોક્સ એકના છેદમાં પાંચ. અંશ સરખા છે તો ડાયરેક્ટ તમારો વિચાર મગજની અંદર થઈ જવો જોઈએ કે મોટું તે નાનું, તો એકના છેદમાં પાંચ એ મોટી સંખ્યા કહેવાય, બરાબર છે? એટલે પાંચ મોટા કહેવાય, એટલે એ સંખ્યા કેવી થઈ જશે? નાની. અંશ સરખા, છેદ મોટો, સંખ્યા નાની.
ચાલો નેક્સ્ટ, બી બરાબર, બી માં શું છે? બે ના છેદમાં ચાર, ત્રણ ના છેદમાં છ. જેને સારું એવું મગજ વાપર્યું હશે ને તરત ખબર પડશે સાહેબ અહીંયા તો પેલાનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપી દો. તો બે ના છેદમાં ચાર નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શું બને? તો સાહેબ બે દુ ચાર થાય, બે દુ ચાર, બે બે ઉડી જાય, તો મને અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળે એક ના છેદમાં બે બોક્સ. સાહેબ અહીંયા ત્રણ દુ છ એટલે શું થાય? ત્રણ દુ છ, ત્રણ ત્રણ ઉડી જાય, તો મને અહીંયા પણ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એક ના છેદમાં બે મળે. તો વચ્ચે શેની નિશાની આવે? બરાબરની નિશાની. ચાલો બરાબરની. સમજાય? આ રીતે ફાસ્ટ ફાસ્ટ સોલ્યુશન કરવાનું છે. આપણે જેટલા પણ કોન્સેપ્ટ ભણ્યા છે એ દરેકે દરેક કોન્સેપ્ટનો અહીંયા યુઝ થવો જોઈએ. હવે આપણો ડખો થયો અહીંયા. ચાલો અહીંયા છે ત્રણના છેદમાં પાંચ, અહીંયા બે ના છેદમાં ત્રણ. હવે આપણી પાસે સ્પીડમાં ગણવા માટે કાંઈ વધ્યું નથી, તો હવે કામ કરવાનું. હવેથી તમને જે શીખવાડું છે ખાસ યાદ રાખજો, એ મેઇન મેથડ છે. અત્યાર સુધી આપણે બધા એના બેઝિક બેઝિક ફંડા જોતા હતા. ચાલો તો સી માટેની ગણતરી હું અહીંથી શીખવાડીશ. સી માટે શું આપ્યું? ત્રણના છેદમાં પાંચ બોક્સ બે ના છેદમાં ત્રણ. ચાલો અહીંયા સૌપ્રથમ લેવાનો છેદનો લસા. શું લેવાનો? છેદનો લસા. બંનેના છેદનો લસા લેવાનો. એટલે કે કોનો કોનો લસા લેવો પડે? આપણે આપણે લસા લેવાનો થશે પાંચ અને ત્રણ નો. તો લસા પાંચ ત્રણ. જો અહીંયા બે નિયમ લાગે લસા લેવાના. એક તો આ બે ક્રમિક એકી સંખ્યા છે. બે ક્રમિક કેવી છે? એકી સંખ્યા. બે ક્રમિક એકી સંખ્યાનો લસા તેના ગુણાકાર જેટલો હોય, અથવા તો બીજું કેવું હોય તો બે અવિભાજ્ય સંખ્યાનો લસા તેમના ગુણાકાર જેટલો હોય. બંને સંખ્યા અવિભાજ્ય છે, ત્રણ પાંચ, હા, તેનો લસા એના ગુણાકાર જેટલો, ત્રણ પાંચ એટલે કે પંદર. ચાલો પેલો છે ત્રણ ના છેદમાં પાંચ, છેદના પાંચ ને બનાવો લસા જેટલા એટલે કે પંદર. ત્રણ તેરી નવ, પાંચ તેરી પંદર બોક્સ. નેક્સ્ટ બે ના છેદમાં ત્રણ, છેદના ત્રણ ને બનાવવાનું પંદર, એટલે પાંચ વડે ગુણશું, પાંચ દુ દસ છેદમાં પંદર. દસ મોટા કે પંદર નવ મોટા? તો છેદ સરખા, એટલે અહીંયા છેદ મોટો છે કે છેદ સરખા થઈ ગયા તો અંશમાં સરખામણી, નવ મોટા કે દસ મોટા? સાહેબ દસ મોટા, તો અહીંયા લેસ ધેન, અહીંયા પણ લેસ ધેન. ખતમ. આ રીતે સરખામણી થાય. વાત સમજાય છે? ઇઝીલી સમજવાનો પ્રયત્ન કરજો વાલા વિદ્યાર્થી મિત્રો. ક્લિયર? જોઈએ નેક્સ્ટ. અહીંયા છે ત્રણ ના છેદમાં ચાર, બે ના છેદમાં આઠ. તો અહીંયા છે ને તમારે વિચારે કે આ સાઈડ હું સાદુરૂપ આપી શકું છું. શું આપી શકું છું? સાદુરૂપ. તો શું કહેવાય? ચાર દુ આઠ, બે બે ઉડી જાય તો વધે શું? એક ના છેદમાં ચાર. એક ના છેદમાં ચાર અને ત્રણ ના છેદમાં ચાર બંને વચ્ચે કમ્પેરિઝન કરો તો ત્રણ મોટું છે, કેમ કે છેદ સરખા, જો બંનેના છેદ સરખા તો ઓટોમેટિક સોલ્વ. ક્લિયર? આમ કીધું કે ટાઈમ બગાડો નહીં, ફટાફટ લખો, કારણ કે એક માર્ક્સમાં પૂછે ડાયરેક્ટ આપણી પાસે ટાઈમ હોય નહીં. ત્રણ ના છેદમાં પાંચ, છ ના છેદમાં પાંચ, બંનેના છેદ સરખા, અંશ મોટો તે મોટી સંખ્યા ડાલે. ચાલો છ મોટા છે, ત્રણ નાના. નેક્સ્ટ એફ, સાતના છેદમાં નવ, ત્રણના છેદમાં નવ, બંનેના છેદ સરખા, અંશ મોટો તે મોટી સંખ્યા, તો સાત મોટા કહેવાય, તો સાતના છેદમાં નવ મોટા, ત્રણના છેદમાં નવ. અહીંયા જો એકના છેદમાં ચાર, બે ના છેદમાં આઠ, તો બે ના છેદમાં આઠ નું સાદુરૂપ હમણાં જ આપ્યું, કેટલું એવું? એકના છેદમાં ચાર. તો બંને કેવા થઈ ગયા? સમાન થઈ ગયા. એટલે આ બંને એકબીજાને કેવા કહેવાય? સમ અપૂર્ણાંક કહેવાય. આપણે ભણી ગયા ને, આમ વાત છે ભાઈ. તો દરેક કોન્સેપ્ટનો ઉપયોગ કરવાનો છે. ક્યારે અતિસંક્ષિપ્ત સ્વરૂપ વાપરવું, ક્યારે પછી આપણે સમ અપૂર્ણાંકનો વિચાર કરી લેવો, ક્યારે છેદ સરખાનો વિચાર કરવો, ક્યારે અંશ સરખાનો વિચાર કરવો, આવું બધું જ વિચારવાનું રહેશે. જોઈએ નેક્સ્ટ. ચાલો જોઈએ અહીંયા છ ના છેદમાં દસ, ચાર ના છેદમાં પાંચ. અહીંયા જો અંશ છેદમાં કંઈક ઉડે, ત્રણ દુ છ, પાંચ દુ દસ, બે બે ઉડી જાય. અહીંયા વધશે અમારી પાસે શું? ત્રણ ના છેદમાં પાંચ. અહીંયા લખું છું, જોજો શું લખું? ત્રણ ના છેદમાં પાંચ. તો ત્રણ ના છેદમાં પાંચ મોટા, ચાર ના છેદમાં પાંચ? સાહેબ ચાર ના છેદમાં પાંચ મોટા. અંશ સરખો, આ છેદ સરખો, અંશની સરખામણી ડાયરેક્ટ. અહીંયા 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 તો અહીંયા બતાવું કઈ રીતે ગણતરી કરશો. તો સાહેબ અહીંયા તમે લસા લઈને કામ કરશો. લસા લેવાય જાય, ચાર ને આઠ નો લસા કેટલો આવે? આઠ આવે. આ સાઈડની સંખ્યાને એકને ગુણવું પડે, એટલે કે આપણી ડાબી સાઈડની સંખ્યાને ગુણવું પડે. બે બે વડે ગુણશો, આખી સંખ્યાને કેટલા વડે ગુણવાની છે? બે બે વડે ગુણી દેવાની છે. ઓકે, ચલો તો ત્રણ દુ છ, ચાર દુ આઠ, થઈ ગયા બે ના છેદ સરખા. તેમ છતાં છ નાના સાત નાના? સાહેબ છ નાના. ચલો લેસ ધેન ની નિશાની મૂકો. નેક્સ્ટ આવી જાઓ, છ ના છેદમાં દસ, ચાર ના છેદમાં પાંચ. સેમ ક્વેશ્ચન છે ઉપરવાળા જેવો, અહીંયા પણ શું આવશે? નિશાની લેસ ધેન આવશે. ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ કે પાંચ ના છેદમાં સાત, પંદર ના છેદમાં એકવીસ. તો તમે આનો સમ અપૂર્ણાંક છે દેખાય, પાંચ તેરી પંદર, સાત તેરી એકવીસ. તો ત્રણ આ બંને કેવા થઈ ગયા? સમ અપૂર્ણાંક થઈ ગયા. તો વચ્ચે શેની નિશાની આવે? બરાબરની. ઓકે, જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ અતિ ઉપયોગી એવી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ છે. એપ્લિકેશન તમારે કરવાની ડાઉનલોડ, જેનાથી મળશે તમને નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, એટલે કે ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. આવું બધું ભરપૂર આપણી એપ્લિકેશન પર મળી રહ્યું છે. તો તમારે જરાય ટેન્શન નથી લેવાનું, બીજે ક્યાંય જવાની જરૂર નથી, અહીંથી બધું જ મળી જશે. તો તમારા દોસ્તો મિત્રોને શેર કરી દેજો. અરે વાહ, અહીંયા સ્વાધ્યાય સાત પોઈન્ટ ચાર ના આપણા ચાર ચોથો અને પાંચમો દાખલો પૂરો થાય છે. તો ફરી મળીશું નેક્સ્ટ સ્વાધ્યાય સાત પોઈન્ટ ચાર ના આગળના દાખલાઓ સાથે. ત્યાં સુધી હું આપની રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.